હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો જો આજે વાગી ગયા છે બપોરના ફાઇનલી સાડા ચાર અને અમારે જવું હતું પ્રસાદ માટે સ્વેટર લેવા માટે, કેમ કે ઠંડી ખૂબ જ વધી રહી હતી. તો ચલો જઈએ સ્વેટર લેવા માટે. તો જો લીફ્ટમાં અમે પહોંચી ગયા છીએ અને લીફ્ટમાં પંખો શરૂ હતો, તો મિસ્ટર હસબન્ડને પંખો બંધ કરવાનું કહ્યું, તો જો એને તો છે ને એ નખરા કરવા લાગ્યા. પછી અમે અકો મકો અને ચકો ત્રણેય ગાડી પર સવાર થઈને આગળ જઈ રહ્યા હતા અને આપણે તો મસ્ત મજાનો મોઢે દુપટ્ટો પણ બાંધી દીધો હતો. ત્યાર પછી અમે પહોંચી ગયા હતા માર્કેટમાં. તો જે ઉપર છે ને આવું કાંઈક ધજા પતાકા બાંધેલા હતા અને મિસ્ટર હસબન્ડે ટુ વ્હીલને મસ્ત મજાની પાર્કિંગ કરી દીધી છે. ત્યાર પછી અમે આગળ જોયું ને તો જો ઉપર આવું કંઈક લખેલું હતું કે ટિબેટિયન રેફ્યુજી સ્વેટર માર્કેટ, ઇંગ્લિશમાં પણ લખેલું હતું અને ગુજરાતીમાં પણ લખેલું અને આગળ હિન્દીમાં પણ લખેલું હતું. ત્યાં છે ને ગેટ ઉપર એક કાકા સરસ મજાની કેન્ડી વેચી રહ્યા હતા ને એ જોઈને તો આપણા મોઢામાં પાણી આવી ગયું. પછી ફાઇનલી પ્રસાદ માટે સ્વેટર આપણે ચૂઝ કરી લીધું હતું અને એમાં પણ બે ઓપ્શન હતા. તો પ્રસાદને આમાંથી એક પણ સ્વેટર ગમ્યું નહીં, તો પછી આપણે એ છે ને કેન્સલ કરી દીધું અને ત્યાર પછી અમે ગયા થોડાક આગળ. તો જ્યાં ત્યાં છે ને મસ્ત મજાના નવા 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 સરસ મજાના વેરાયટીવાળા સ્વેટર જોવા મળ્યા હતા. પછી ફાઇનલી હવે પ્રસાદને એક ગ્રે કલરનું સ્વેટર ગમી ગયું હતું, જે ટુ ઇન વન હતું. આ કાકા અહીંયા ગોળ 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 કાંઈક ફેરવી રહ્યા હતા, તો મને એવું લાગ્યું કે એમના ભગવાનની માળા કરી રહ્યા હશે. અને પછી ત્યાં તો જો કે મસ્ત માળા કરી રહ્યા છે ને એમની. ત્યાર પછી આપણને ગોરી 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 મેં એમના મસ્ત ફોટો લેવાનું મન થયું, તો જો આપણે એમના થોડાક ફોટોઝ પણ ક્લિક કરી લીધા છે. અને ત્યાર પછી જો કેવા સરસ કલેક્શન છે ને અહીંયા નવું નવું સ્વેટરનું. ત્યાર પછી પ્રસાદને લેવાનું મન થયું એક વુલન ટી શર્ટ, તો વુલન ટી શર્ટ તો એની સાઇઝનું હતું નહીં, તો પણ અમે પેલા આંટીને કીધું તો એમને અમને વુલન ટી શર્ટ કાઢી આપ્યું. ને ચારે બાજુ જ્યાં જોવો ને અને બસ નકરું પબ્લિક ને પબ્લિક જ દેખાતું હતું, કેમ કે શિયાળાની શરૂઆત થઈ ગઈ હતી એટલે જો બધા જ સ્વેટર લેવા માટે પહોંચી ગયા હતા. ફાઇનલી આપણે પ્રસાદ માટે એક મસ્ત મજાનું ક્રીમ કલરનું વુલન ટી શર્ટ સિલેક્ટ કરી લીધું હતું અને તે પણ તેને ખૂબ ગમી ગયું હતું. તો જો ફાઇનલી અમે આ એક એના માટે સ્વેટર લઈ લીધું છે, તેને પણ બહુ જ ગમી ગયું હતું. તો અહીંયા છે ને આવું કંઈક અલગ અલગ એ લોકોએ શોપ ઉપર એમના નામ લખેલા હતા, એમની શોપના નામ હતા. આવું કંઈક વાંચતાય મને નહોતું આવડતું, તો આ મેં થોડાક ફોટોઝ ક્લિક કરી લીધા અને વિડીયો પણ લઈ લીધો. ત્યાર પછી છે ને બાર ઉપર આવું કંઈક એવું એમના કલર કલરના ધજા પતાકાવાળું લગાવેલું હતું, તો મને એવું થયું કે એમનું એમની કંઈક પરંપરા મુજબ લગાવ્યું હશે. પછી અમે જો આગળ વધ્યા અને મિસ્ટર હસબન્ડ કહે છે કે ચાલ તને મસ્ત પાણીપુરી ખવડાવું, તો જો અમે પહોંચી ગયા છીએ પાણીપુરી ખાવા માટે. અને હવે તો વાગી ગયા છે ઘડિયાળમાં ફાઇનલી પોણા સાત અને અમે ઘરે પણ મસ્ત મજાના પહોંચી ગયા છે, ખૂબ જ થાકી ગયા હતા. અને જો પ્રસાદીને પ્રસાદે પણ સરસ મજાના ભગવાનના દીવાબત્તી કરી લીધા છે, ભગવાનને મનાઈ લીધા છે. અને અને જો તમે પણ તમારા બાળકોના સ્વેટર લેવા માગતા હોય તો તમે પણ પહોંચી જજો તિબેટિયન માર્કેટમાં, જે આવેલું છે મકાઈ પુલ પાસે અને ચોક બજાર મકાઈ પુલ પાસે. તો ત્યાં સુધી બધાને બાય બાય.